ભંજડો ડુંગર સામે દેખાય છે, ત્યાં એમ કહેવાય છે કે જગદંબાઓ રાસ રમે છે અને ઘણા લોકો એમ પણ કહે છે કે ચૂડેલો રમવા આવે છે રાત્રે, અને ઘણા લોકો એમ કહે છે કે ડાકણો ઘરે રમવા આવે છે. હવે સત્ય શું છે એ આપણને નથી ખબર. વેરાન થયેલા ઉપવનની હું યાદ બનીને જીવ્યો છું, હર પાન ખરે હું વસંતની ફરિયાદ બનીને જીવ્યો છું. તો આ વેરાન થયેલું ડુંગર છે, એક સમય ખૂબ હરિયાળું રહેતું હશે જ્યારે વરસાદ થતો હશે, પણ એ હરિયાળી આપણે ખૂબ જ દૂરથી જોઈએ છીએ.
ભરતસિંહ પરમાર, એડવેન્ચર લવર છું. ઘણા વર્ષોથી એક ઈચ્છા હતી વાગડમાં આવવાની. મહાદેવભાઈની સાથે મિત્રતા હોવાના કારણે ઘણી વખત આવેલો, પણ આ લાભ નહોતો લીધો. તો આજે દત્ત ભગવાનના દર્શન થયા અને આપ બધા મિત્રો પણ સાથે મળ્યા અહીંયા, એના માટે ખૂબ આનંદ થયો. નવા એડવેન્ચર મિત્રોને બધાની મુલાકાત થઈ બદલ thank you.
છે મહાદેવભાઈ બારડ, તેઓ કચ્છ મિત્રમાં ખૂબ સારું લખે છે, તો ખૂબ સારું લખે છે અને પ્રકૃતિના ખૂબ નજીકથી જાણે છે, પ્રેમ કરે છે અને પ્રકૃતિના ખોડે આવા પ્રકૃતિના પ્રેમીઓ મળે, પરમાર સાહેબે કીધું એમ ખૂબ આનંદની વાત હોય. અને તમે પહેલી વાર આવ્યા છો અને અમે બીજી જ વાર આવ્યા છીએ, એટલે તમે ઘણા નસીબદાર છો.
વાહ.
અમે નજીક હોવા છતાંય, અને મેઘરાજા પણ વાત જોઈએ છે કે આ લોકો જલ્દી દર્શન કરીને જાય તો એમને વરસવું છે.
ખાસ કરીને
જી,
ખાસ કરીને આજે આજે આખી એડવેન્ચર ગ્રુપ છે અને એમાં અમારે આકસ્મિક મળવાનું થયું. કચ્છના બહુ પ્રખ્યાત હાસ્ય કલાકાર પ્રભુભાઈ, આમ તો અંગત મિત્ર, પણ સોનામાં સુગંધ પડી ગયા છે અમને.
તો કાફિલા હિન્દ આવી ગયા છે બધા અને આપણે ભંજડો ડુંગર ચડવાનું છે. આ ભંજનાથ દાદાનું મંદિર છે અને સામે પાછળ જે દેખાય છે બેકગ્રાઉન્ડમાં આ એ છે ભંજડો ડુંગર. પહેલાં પહેલાં પણ આપણે એક વખત અહીંયા આવી ગયા છીએ, પણ એને ઘણો સમય થઈ ગયો, તેથી આપણે વિડીયો કે કંઈ બનાવેલું નથી. ખાસ અહીંયા કેમેરો લઈ જવાની મનાઈ છે, એટલે આપણે મોબાઈલથી શૂટિંગ કરશું. આપણા રિયાબેન કંઈક શૂટ કરી રહ્યા છે, જોઈએ શું છે.
મેં ઉડાડી, પોતે ઉડી.
આ લોકો આવ્યા ને ફયાઝને જોઈને ઉડી ગઈ.
આપણે હવે રણમાં ઉતરી ચૂક્યા છીએ અને ભંજડો ડુંગર સામે દેખાય છે. ત્યાં એમ કહેવાય છે કે જગદંબાઓ રાસ રમે છે અને ઘણા લોકો એમ પણ કહે છે કે ચૂડેલો રમવા આવે છે રાત્રે, અને ઘણા લોકો એમ કહે છે કે ડાકણો ઘરે રમવા આવે છે. હવે સત્ય શું છે એ આપણને નથી ખબર. આપણે ત્યાં શ્રદ્ધા અને વિશ્વાસ, આપણો ધાર્મિક લાગણીના હિસાબે આપણે દર્શન કરવા ત્યાં જઈ રહ્યા છીએ અને જોઈએ રસ્તામાં કેવું છે. રણ સુકાઈ ગયું છે અને કેમેરો લઈ જવાની મનાઈ છે, એટલે આપણે આ શૂટિંગ મોબાઈલથી કરી રહ્યા છીએ. તો ચાલો પ્રિન્સભાઈ, તમે કંઈક કહો, રસ્તો કેવો લાગે?
મસ્ત લાગે, પણ હમણાં જેટલો હમણાં દૂર દેખાય છે એટલો દૂર છે નહીં.
ઘણો દૂર છે.
હા, એટલે આપણાને રણમાં એવું દેખાય કે ઈ સાવ બાજુમાં આવે, પણ તે બહુ દૂર છે. અને હમણાં તો માટી છે, આગળ રણ છે, તમે જોઈ શકો આખો વ્હાઈટ. અને હમણાં એટલો તડકો નથી, એટલો સારો વાદળછાયા છે. કાલે થોડોક વરસાદ હતો વચ્ચે રસ્તામાં, પણ એટલો નતો. અહીંયા અહીંયા ન પડ્યો એટલો સારો, નકર અહીંયા હાલી ન શકત આપણે.
આપણે મોડો કર્યો છે?
હા, ઘણો ઘણો મોડો કરી નાખ્યો.
કેટલો કેટલો કેના લીધે મોડો થયો છે?
ઓ પાછળ બાઈક વાળા દેખાય,
એનું નામ શું છે?
રૂપેશભાઈ રાજકોટથી, અંજારથી
ક્યાંથી આયા હે? હે? <laughs> તો એ પાપી વ્યક્તિ
આવે છે હમણાં.
આ આ માણસ છે, આ માણસને લીધે મોડો થઈ ગયો છે આપણને. બાઇક ત્યાં સુધી જાય છે, પણ આપણે ત્રણ ફોર વ્હીલરો લઈને આવ્યા છીએ ને એક જ બાઇક છે, એટલે રૂપેશભાઈ લગભગ બાળકોને અને મહિલાઓને સપોર્ટ માટે બે ત્રણ ફેરા મારે તો નવી વાત નહીં.
હમ
ચલો ચલો ચલો, પગ ફસાય અંદર.
કાલે રાતે વરસાદ આવ્યો હતો.
રણ વિશે જણાવો.
રણ સારો છે, પણ કાલે વરસાદ થયો એટલે નકા જો આ ગઢા વ્હાઈટ વ્હાઈટ કલરના દેખાય, કેટલા આમ સારા લાગે, બરફ જાણે. ઈ પહોંચ્યો, એનો વિશ્વાસ ન કરાય આના જેટલો. આ તો કડક હોય પાણા જેવા નહીં પપ્પા?
હમ આપણી ટીમના જે આગળ હાલવાવાળા છે એ અડધે પહોંચી ગયા છે ને આપણે અડધેથી થોડુંક ઓછું છે, એટલે હાલવામાં તો એટલી વાર નથી લાગતી.
અવાજ સાંભળીને એવું લાગે જાણે આપણે ગેમ રમી છે, crushing game, road crushing game. Hulk બની ગયા આપણે, હલ્ક.
હવે આ જે ઢેચા બનેલા છે ને એ ગયા વખતે રણમાં માણસ હાલ્યા હોય ને એનો ખાડો હોય તો ખાડામાં પાણી ભરાય, પાણી ભરાય ને હવે અત્યારે રણ સુકાય એટલે આવા ઢેચા બને.
હા હા,
આ પગના નિશાન, આ પગના નિશાને ગયા વર્ષના વરસાદના પહેલાના.
બરાબર.
હવે અત્યારે જે આપણે ખાડા કરશું ને એમ વરસાદમાં પાણી ભરાશે, નેક્સ્ટ વર્ષે આવા બારે ઉપસશે, આવા આવા ઢેચા થઈ જશે.
એ નેક્સ્ટ વર્ષ બારે ઉપસી આવે.
હાલે હે ને?
હાલે હાલે, વાંધો નથી આવતો, એનેથી નથી એને.
આ અમારા સૌથી
<laughs> મામા
અહીંયા કેણે હમ દીધા હતા આવવાના તને, હે તારા પપ્પા તો ગાંડા હે.
પપ કહી દે, પપ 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 કહી દે. આ ટીચુક કરે, ટીચુક.
જવા દે, હલો ટાટા.
જો માં ફોટો પાડે, જો મામા, જો મામા કે ફોટો પાડો.
આ સૌથી નાની ટ્રેકર છે આ અમારી
ટીચુક કરી દે, ટીચુક ટીચુક કરી દે, ટીચુક કરી દે મામા દીકલો.
શિયાબેન. હવે થોડાક લોકો પાછળ રહી ગયા છે અને અડધે રસ્તે આપણે પહોંચી ગયા છીએ. પ્રિન્સ મારાથી પણ આગળ નીકળી ગયો છે અને બાઇક હવે આગળ ગઈ, અત્યારે જે નીકળી બાઇક આગળ ગઈ અને ઓલમોસ્ટ અડધું ડિસ્ટન્સ છે એ કવર થઈ ગયું છે. આમ આ બાજુ સૂરજ છે એટલે અવરા ફરીને હું વિડીયો બનાવું છું. અને બે કિલોમીટર જેટલું ચલાઈ ગયું છે, બે કિલોમીટર ચાલવાનું અને ત્યારબાદ ડુંગર ચડવાનું. પાણી પીધો જઈ
હમણાં થોડીક વાર બેસી છીએ અને પાણી પીધું અને હવે બેસા એમ તો નથી, કેમ કે આ જઈ લ્યો, હવે લુસા એમ નથી. અને આમ નીચેથી જોઈએ ને રણ, તો આ જે આવા નનકા નનકા રહ્યા ને એ એવા મસ્ત દેખાય છે આવા મીઠાના. નીચેથી જુઓ, આમ નીચેથી જો સીન લઈએ ને આવી રીતે તો સારો લાગે. તડકો છે, વાદળ છાંયો પણ છે, ક્યારેક ક્યારેક વળી વાદળ તડકા ભાઈના સામે આવી જાય તો શરમાઈ જાય, એટલે પછી હું સૂરજ છે એટલે વાદળ આવી જાય એટલે છાંયો થઈ જાય, પણ બાકી તોય આપણે ટોપી તો પહેરી.
હારવાનું તો છે જ, હિંમત નથી હારવાની.
આપણે જેમ હાલી જઈએ એમ ડુંગર દૂર દૂર જતો જાય જાય છે. અને હું આથી જોતા હતા ત્યારે બહુ પાસ આવે આ રહ્યો ડુંગર સામે.
કેવો લાગે? કેના જેવો લાગે?
હનુમાનજી સુતા એવો લાગે, કા પછી કોક આમ દફન કરીને રાખ્યો એવો.
હાલો,
આ બાજુ મોટો.
હવે કે હિંમત હોય છે, આમ ફરીને બોલ.
હાલવાનું તો છે જ, થાકી તો ગયા જ છીએ ઘણા બધા. છેલ્લા એક અઠવાડિયાથી ફરીએ જ છીએ ને આજે બે ટૂર એવી કરી છે કે શક્ય નથી પણ તોય કરી છે, કેમ કે રણેશ્વર હનુમાનની માનતા હતી, હું માનતા પૂરી કરવા આવીને હવે ભંજડા રાડે જાય છે. હવે નજીક જેમ જાય ને તેમ ડુંગર દૂર દૂર થઈ જાય છે, એટલે શક્ય નથી પણ તો જવું તો પડશે જ.
થાક લાગ્યો હે?
હા, ઘણું બધું.
પાછો નથી વળી જવું ને?
ના ના, પાછો જ નથી જવું, હવે દર્શન કરવાના જ છે.
રામ રામ.
રામ રામ રામ.
Indian lion. પેલો તો પરમાર સાહેબ તમારો પરિચય આપી દો, આ ઘૂંઘટ ખોલી નાખ.
હા, ભરતસિંહ પરમાર, એડવેન્ચર લવર છું. ઘણા વર્ષોથી એક ઈચ્છા હતી વાગડમાં આવવાની. મહાદેવભાઈની સાથે મિત્રતા હોવાના કારણે ઘણી વખત આવેલો, પણ આ લાભ નહોતો લીધો. તો આજે દત્ત ભગવાનના દર્શન થયા અને આપ બધા મિત્રો પણ સાથે મળ્યા અહીંયા, એના માટે ખૂબ આનંદ થયો. નવા એડવેન્ચર મિત્રોને બધાની મુલાકાત થઈ બદલ thank you God. અને ભવિષ્યમાં પણ આવા નવા નવી જે જગ્યાઓ છે કે જે એક્સપ્લોર કરવાની જરૂર છે એવી જગ્યામાં સાથે મળીને ટ્રેક કરીએ, બાઇકિંગ કરીએ, એવી માતાજીની પ્રાર્થના. જય માતાજી.
અને સાહેબ છે મહાદેવભાઈ બારડ, તેઓ કચ્છ મિત્રમાં ખૂબ સારું લખે છે અને પ્રકૃતિના ખૂબ નજીકથી જાણે છે, પ્રેમ કરે છે અને પ્રકૃતિના ખોડે આવા પ્રકૃતિના પ્રેમીઓ મળે, પરમાર સાહેબે કીધું એમ ખૂબ આનંદની વાત હોય. અને તમે પહેલી વાર આવ્યા છો અને અમે બીજી જ વાર આવ્યા છીએ, એટલે તમે ઘણા નસીબદાર છો.
વાહ.
અમે નજીક હોવા છતાંય, અને મેઘરાજા પણ વાત જોઈએ છે કે આ લોકો જલ્દી દર્શન કરીને જાય તો એમનો ભરોસો છે.
ખાસ કરીને
જી,
ખાસ કરીને આજે આજે આખી એડવેન્ચર ગ્રુપ છે અને એમાં અમારે આકસ્મિક મળવાનું થયું. કચ્છના બહુ પ્રખ્યાત હાસ્ય કલાકાર પ્રભુભાઈ, આમ તો અંગત મિત્ર, પણ સોનામાં સુગંધ ભળી ગયા છે અમને. અને અત્યારે જે આ તાપમાં જે મજા આવે છે એની, કારણ કે આ તાપ પણ વિસરાઈ ગયો. અને આ ડુંગરમાં જે જઈ રહ્યા છે બધા, બહુ જોરદાર એડવેન્ચર આખું છે ને. દર ત્રણ ચાર વર્ષે માંડ એક વખત આ ત્યાં જઈ શકાતું હોય છે, જ્યારે ચોમાસું નબળું હોય ત્યારે. એટલે ખાસ કરીને આ બધા લકી છે કે આજે ત્યાં બધું જવાનું આખો પ્લાન ગોઠવ્યો છે ને એમાં ખાસ પ્રભુભાઈ સાથે હોય એટલે કંઈ કહેવું ન પડે. Thank you.
ખૂબ ખૂબ ધન્યવાદ, તમને મળીને અમને આનંદ થયો. ને આપણો હવે થોડોક જ ગ્રુપના મિત્રો પાછળ છે, બાકી બધા પહોંચી ગયા છે. તો તમે કેટલી વાર રોકાશો હવે?
અમે હવે થોડીક વાર.
હવે આપણો ગ્રુપ છે એ લગભગ બધો પહોંચી ગયો છે. હું ને આશીષ મામા મારી સાથે છે. પાંચેક મિનિટનું અંતર છે ડુંગર સુધી પહોંચવામાં. ત્યારબાદ ડુંગરની ચડાઈ શરૂ કરશું અને જોઈએ કેટલી વાર લાગે છે ડુંગર ચડતા. અત્યારે અમને ટોટલ એક કલાકથી વધુ સમય ત્યાંથી અહીં પહોંચવામાં થયો છે.
કેવો રહ્યો અનુભવ આશીષભાઈ?
અદ્ભુત, અવર્ણનીય, અવિશ્વસનીય, અમે અવિસ્મરણીય.
અદ્ભુત, અવિસ્મરણીય.
અમે કલ્પના નથી કરી કે આ સિઝનમાં અમે આવશું અહીંયા કને. હવે ઉનાળો છે, દસ ને દસ થઈ છે, હાલત અમારી બાર વાગ્યા જેવી છે અને હજી ચડવાનું તો બાકી, આખે આખું બાકી છે, ઉતરવાનું બાકી ને પાછું જવાનું બાકી.
ચડવાનું બાકી, ઉતરવાનું બાકી, અને પાછું જવાનું બાકી.
પણ દાદાની મહેર છે, કેટલા વર્ષોની એક વિશ લિસ્ટમાં હતું ભંજડો ડુંગર, મારો વર્ષોનો વિશ લિસ્ટમાં હતો કે એક જવું છે.
કેટલા વર્ષ થયા
સમજો ને, મેં લિસ્ટ એક મારું લિસ્ટ બનાવ્યું છે પોતાના, ઓગણીસ વીસ લિસ્ટ મારા પાસે ડુંગર છે કચ્છમાં ટ્રેકિંગ અને ટ્રેકિંગ અને
એડવેન્ચર માટે?
એડવેન્ચર માટે, હાઇકિંગ માટે કહીને મેં દસ ઓગણીસ લિસ્ટ બનાવી. ઓગણીસ લિસ્ટમાંથી મારું આ પંદરમું ટ્રેક કવર થશે.
અરે વોટ્સઅપમાં લિસ્ટ હતો એ તમે બનાવ્યો, એમાં આપણે એકાદો એન્ટર કરાવ્યો હતો,
હા, એ મેં બનાવ્યો છે એક. એટલે હવે આપણે એડ કરશું ભાંજડા ડુંગરને, આપણામાં ટીક માર્ક થશે ગ્રીન કલરનું.
પછી બાકી કયું રહ્યું હવે?
બાકી હવે વરાળ રહ્યો, નાનામાં રહ્યો અને વિછીયો રહ્યો. ના, નાનામાં થઈ ગયો, સોરી, બે રહ્યા અને મારો કિરકીરે બાકી છે હજી.
ખીર અને ખાટલો જી આયા
ખાટલો બે વાર જ્યાં રે, એક સુમરાસરથી ને એક બાઉખાથી.
એ જી કયું હે
ઇઝી સુમરાસર વાળું સાવ ઇઝી છે, બાઉખું વાળું ઘણું બધું હાલવું પડ્યું પછી જ ટ્રેક ચાલુ થયો.
એમ? ઓકે, અમે એકવાર ગયા હતા પણ બહુ ઉપરથી પાછા આવ્યા પછી
અચ્છા, હા, તમે વિરલભાઈ બધા ભેગા કરતા એ.
ગયા હતા.
હા હા, સરસ. મારો કિરકિરી આપણે ભુજની બાજુમાં જ છે, એ એક કવર કરવાનું છે. એ હવે મોન્સૂનમાં જ થશે, કેમ કે એકદમ એટલો ઘાટ છે અને એકદમ સ્ટીફ આવે છે, એટલે અત્યારે પોસિબલ નથી.
પણ મોન્સૂનમાં ગરમી હોય હો. મોન્સૂનની ગરમી ઉનાળા કરતા હવે હવે સાવ સુકાઈ લાવી.
જો હવે પ્રભુભાઈ, આ એમને બતાવો જરાક નીચે, મારા મારા પગ નીચે રાખો પાછળ. તો આવી હાલત છે. વાહ.
આ પોપડા હુકાઈ હુકાઈને ઉપડી ગયા છે. ઓલા રોટલા ઉપર કેમ પોપડા થાય એમ થાય. અને રણની જે આખી સ્ટોરી છે એ બધી માથેની લેયરની જ છે.
હા
હવે ચાર કિલોમીટર રણનો સફર જે છે એ ચાલીને ખૂબ મુશ્કેલથી પૂરું કર્યું છે. એક વખત પાણી ભરપૂર પીધું હતું, પાછી લાગી છે તરસ. અને આપણો આખે આખો ગ્રુપ આપણાથી આગળ છે, કારણ કે વચ્ચે જે મિત્રો મળ્યા એમની સાથે આપણે દસેક દસ બાર મિનિટ જેવો સમય એમની સાથે વિતાવ્યો, સારો સમય વિતાવ્યો.
હાલી.
અને હવે આપણો ગ્રુપ અહીંયાથી ચડવાનું શરૂ કરશે. મામા પાણી પીવરાવે છે આપણને.
હા હા, એ પરફેક્ટ રસ્તો છે.
વેરાન થયેલા ઉપવનની હું યાદ બનીને જીવ્યો છું, હર પાન ખરે હું વસંતની ફરિયાદ બનીને જીવ્યો છું. તો આ વેરાન થયેલું ડુંગર છે, એક સમય ખૂબ હરિયાળું રહેતું હશે જ્યારે વરસાદ થતો હશે, પણ એ હરિયાળી આપણે ખૂબ જ દૂરથી જોઈએ છીએ. પણ એ જ ડુંગરને આપણે નજીકથી જાણવો હોય, નજીકથી માણવો હોય અને એની સાથે ને આપણે એને મહેસૂસ કરવો હોય, વાતાવરણને, હવામાનને ફીલ કરવો હોય, કુદરતને અનુભવ કરવો કુદરતનો, ત્યારે જો આપણે આવવું હોય તો ઉનાળામાં બે ત્રણ વર્ષ પછી ઓછો વરસાદ હોય ત્યારબાદના ઉનાળામાં આપણે અહીં આવી શકીએ છીએ. એ ડુંગર છે ભંજડો ડુંગર.
અહીં આવવું એ ખૂબ મોટો એક ટાસ્ક છે, એક મોટી પરીક્ષા છે. દુરીજન કી કૃપા બુરી ભલો સજ્જન રો ત્રાસ, જબ સૂરજ ગરમી કરે તબ બરસા કી આસ. આટલી ગરમી લાગે છે, આપણે હેરાન થઈ છીએ. આ અત્યારે ગરમી છે એ ભવિષ્ય ટૂંકા ભવિષ્યમાં વરસાદ સ્વરૂપે વરસી અને આ સૂકા ડુંગરને લીલુંછમ કરી નાખશે. એવી પ્રકૃતિની ગોદમાં સામે થોડીક ધજા દેખાય છે, ત્યાં સુધી જવાનું છે આપણે. અને આ કાફિલા એ હિન્દ જીવતી લાશો છે.
ઓય, બેગ ખુલી ગયો.
જબ સ્વ એલા, એ, એ, મને ભૂલાવી દીધું. જબ સ્વ એલા, એ, એ, એક મિનિટ, મને ભૂલાવી દીધું.